વ્યારાના કાકરાપાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા ગોડાઉનમાંથી બાયોડીઝલના ગેરકાયદે વેચાણ ઉપર તાપી એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમે દરોડા પાડી શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો સહિત 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ દરોડામાં મોટા પ્રમાણમાં બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું બહાર આવ્યું છે. તાપી એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમને મળેલ બાતમીના આધારે આજ રોજ વ્યારાના કાકરાપાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતું બેલકુવા નજીક ગામમાં જીઆઈડીસી ખાતે રામદેવભાઈ નારણભાઈ ગોઝિયાના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે પુરવઠા નિરીક્ષકને સ્થળ પર બોલાવી શંકાસ્પદ હાલતમાં મળી આવેલ અંદાજે 1000 લીટર બાયોડીઝલનો જથ્થો સહિત રૂપિયા 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ દરોડામાં સ્થળ પરથી ઝડપાયેલ એક શખ્સની પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જ્યારે અન્ય શખ્સોની પૂછપરછ અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.